અરવિંદભાઈ, આપણે જ્યારે આ દવાનો સ્પ્રે નહોતો કર્યો એ પહેલાં તમારા વાડીની અંદર શું તકલીફ હતી?
કથેરીનો પ્રોબ્લેમ હતો.
કથીરીનો પ્રોબ્લેમ હતો. બરાબર, કથીરીનો પ્રોબ્લેમ હતો. અને વિકાસમાં કેવું હતું અને જવતરમાં કેવું હતું?
વિકાસમાં 5 જબલો મળતો હતો, તેને ફૂટ ફાટ ઓછું હતું.
બરાબર બરાબર, વિકાસ નહોતો અને ઉત્પાદન પણ ઓછું હતું.
હા, ઓછું.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ગીલોડીની વાડીની અંદર. ગીલોડીની વાડીની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે આપણા ખેડૂત મિત્રને. તો આપણે પહેલાં પહેલું તમને રિઝલ્ટ બતાવી દઈશું. એ પહેલાં મારું નામ છે સંજય પડિયાર, તમે જોઈ રહ્યા છો ખેડૂત સારથી 51 આપણી યુટ્યુબ ચેનલની અંદર ગીલોડીની વિડીયો. તો ખેડૂત મિત્રો, તમે આ વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક વિડીયોને અપડેટ તમને મળતી રહેશે. આ ખેડૂત મિત્રને જે આ પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમની અંદર આપણી દવાનો સ્પ્રે કર્યો, એ સ્પ્રે કર્યા પછી જે રિઝલ્ટ મળ્યું છે એ રિઝલ્ટનું આપણે રિવ્યૂ લેવા માટે આવ્યા છે. તો પહેલાં પહેલું તમને રિઝલ્ટ બતાવીશું, તો એ પહેલાં આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરી લઈએ. બરાબર? તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, મારું નામ મકવાણા અરવિંદભાઈ અંબાલાલ,
એમનું નામ છે મકવાણા અરવિંદભાઈ અંબાલાલ. આ કયું ગામ લાગે?
માનપુરા,
માનપુરા ગામ,
ઓકલાવ,
તાલુકો આંકલાવ અને જિલ્લો આણંદ લાગે.
આણંદ.
બરાબર. તો અરવિંદભાઈ, આપણે જ્યારે આ દવાનો સ્પ્રે નહોતો કર્યો એ પહેલાં તમારા વાડીની અંદર શું તકલીફ હતી?
કથેરીનો પ્રોબ્લેમ હતો.
કથીરીનો પ્રોબ્લેમ હતો. બરાબર, કથીરીનો પ્રોબ્લેમ હતો. અને વિકાસમાં કેવું હતું અને જવતરમાં કેવું હતું?
વિકાસમાં 5 જબલો મળતો હતો, તેને ફૂટ ફાટ ઓછું હતું.
બરાબર બરાબર, વિકાસ નહોતો અને ઉત્પાદન પણ ઓછું હતું.
હા, ઓછું.
બરાબર. આપણી દવાના કેટલી વખત સ્પ્રે કર્યા તમે?
તમારી દવાના 2 વાર સ્પ્રે કર્યા,
બરાબર, એમને આપણી દવાના 2 વખત સ્પ્રે કરેલા છે. બરાબર. અને રિઝલ્ટ કેવું મળ્યું તમને?
લીડર સારું મળ્યું,
બરાબર. કથીરી ગતી રહી અને અત્યારે વિકાસમાં કેવું છે?
કથેરી ગતી રહી. અત્યારે વિકાસમાં ફૂટફાટ અને અત્યારે 30 જબલા મળે છે.
ઉત્પાદનમાં એમને 30 જબલા મળે છે. પહેલાં એમને 5 જબલા મળતા હતા, અત્યારે 30 જબલા મળે છે. તો ખેડૂત મિત્રને આ બાજુ આવવા દેજો, રિઝલ્ટ બતાવો. જો ગીલોડાનો લાગ તમે જુઓ, આનો કલર, ક્વોલિટી, શાઇનિંગ તમે જોઈ શકો છો. ઉપરથી બતાવે, આનું ફ્લાવરિંગ તમે જુઓ, વિકાસ, ગ્રીનરી, એની ફૂટ પણ તમે જોઈ શકો છો. ચોફેરથી બતાવજો ચારે બાજુથી. જો એની ફૂટ, એનો વિકાસ, નવી નવી ફૂટ, ફ્લાવરિંગ, એની ગ્રીનરી એકદમ લીલીછમ વાડી છે. બરાબર, જોઈ શકો છો ખેડૂત મિત્રો, એનું ફ્લાવરિંગ પણ જોરદાર લાગેલું છે. આ બાજુ પણ બતાવો, નીચેથી બતાવો. જો આ ગીલોડાનો લાગ તમે જોઈ શકો છો, એનો કલર, ક્વોલિટી, શાઇનિંગ તમે જુઓ, કોઈ જાતનો ડાઘ નથી અત્યારે, કથીરી ગાયબ છે, જવતરે ફૂલ છે, વિકાસ એ કમ્પ્લીટ છે. બરાબર. તો આ બાજુ આવી જાઓ.
આ દવા વાપરીને તમે ખુશ છો ને?
ખુશ છું.
બરાબર. આજુબાજુના જે ખેડૂત મિત્રો વાડી કરતા હોય, એમને કથીરીનો પ્રોબ્લેમ હોય, વિકાસ ના થતો હોય કે ઉત્પાદન ના મળતું હોય, એમને તમે શું સંદેશો આપવા માગો?
સલાહ આપીશું કે તમે આ દવા વાપરો.
બરાબર. એકાદ વખત તો વાપરવી જોઈએ ને.
હા, સારું, 100%.
રિઝલ્ટ કેવું મળે? 100% મળે? જૂઠું તો નહીં બોલતા ને?
નહીં બોલ્યા, સાચું છે.
સાચું? જો ખેડૂત મિત્ર પણ ખુશ ખુશ છે.
હા,
અત્યારે એમનું ઉત્પાદન એટલું વધી ગયું છે, જે 5 જબલા હતું એના જગ્યાએ અત્યારે 30 જબલાનું ઉત્પાદન છે અને એ પણ ખુશ ખુશ છે. તમે ખુશ છો ને?
ખુશ છું.
બરાબર. તો ત્યાં અમને ગિલોડા પણ વીનેલા છે, તો એ આપણે ગિલોડા ત્યાં વીનેલા છે એ પણ બતાવી દઈએ. કલર, ક્વોલિટી, શાઇનિંગ, એનું તમે ગિલોડાની સાઇઝ, એનો ઉત્પાદન, વજન પણ તમે જોઈ શકો છો. તો ચાલો આપણે ત્યાં આગળ બતાવી દઈએ અમને ગિલોડા વીને. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ તમે ગિલોડા, એનો સાઇઝ, કલર, ક્વોલિટી એની તમે જોઈ શકો છો. એક જ ધાર્યો ગિલોડા છે, વાંકાનો બહુ પ્રોબ્લેમ નથી. જો દરરોજ 3 દિવસથી વીણવાનો ચાલુ છે, દરરોજના 10-10 જબલા એ તોડે છે ખેડૂત મિત્ર. 3 દિવસથી વીણવાનો ચાલુ છે. તો તમે જોઈ શકો છો એનો કલર તમે જુઓ, ક્વોલિટી જોવાનું, શાઇનિંગ પણ તમે જોઈ શકો છો. બરાબર. એનું વજન પણ એકદમ જોરદાર ઉતરે છે. બરાબર. જો બધા ગિલોડા તમે જોઈ શકો છો. જો એક જ ધાર્યા ગિલોડા, જો કોઈ જાતનો ડાઘ નહીં, કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. જો જો જોઈ શકો છો. બરાબર. શાઇનિંગ પણ તમે જોઈ શકો છો, એની ગ્રીનરી. બરાબર. તો ચાલો આપણે આગળની વાત ખેડૂત મિત્ર સાથે જ કરીશું. તો ખેડૂત મિત્રો, તમે ગિલોડા પણ જોઈ લીધા અને ગિલોડાની વાડી પણ જોઈ લીધી. હવે ખેડૂત મિત્રએ જે દવાનો સ્પ્રે કર્યો છે એ દવાની થોડી તમને માહિતી આપી દઉં. તો આ છે આપણે ક્રોપ પરિવર્તન, જે નવી નવી ફૂટ પેદા કરે, ગ્રીનરી લાવે, વિકાસ કરે, એ બધું કામ આનું છે. પછી આ છે તમે જે જવતર જોઈ શકો છો, જે ફ્લાવરિંગ છે, જે જવન છે, જે શાઇનિંગ કલર ક્વોલિટી છે, એ બૂમ ફાસ્ટનો કમાલ છે. તમારું ફૂલ ખરતું અટકાવે, નવું નવું ફ્લાવરિંગ લાવે, ઉત્પાદનમાં વધારો કરે, એ બધું કામ આનું છે બૂમ ફાસ્ટનો. પછી આ છે ફંગી વોરિયર, જે તમારે ફંગસ આવી જાય, પાન ઉપર પાવડરી મીડિયો આવી જાય, એ બધું કામ આનું છે આ ફંગી વોરિયરનું. પછી આ છે પેસ્ટ ઓર્ગો, જે ઓલ ઇન વન જીવાતની અંદર કામ કરે, થ્રીપ્સ, કથીરી, મોલો, મચ્છી, ઉડતી લીલી પોપટી, વ્હાઇટ ફ્લાય, એ બધી જીવાતમાં આ કામ કરે. આ પેસ્ટ ઓર્ગો છે આપણે. બરાબર. તો આ ખેડૂત મિત્ર આ દવાનો સ્પ્રે કરેલો છે 2 વખત અને એમને કથીરીનો પ્રોબ્લેમ હતો. તો ખેડૂત મિત્ર, તમારે પણ ગમે તે પાકની અંદર ફૂટ ના થતી હોય, વિકાસ ન થતો હોય, ઉત્પાદન ના થતું હોય કે થ્રીપ્સ કથીરીનો પ્રોબ્લેમ હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. બરાબર. તો તમને ઉત્પાદનમાં પણ વધારો કરી આપીશું, ફૂટ વિકાસ ના થતું હશે આની અંદર પણ આપણે રિઝલ્ટ મેળવી આપીશું. તો ફરી વખત એક વખત રિઝલ્ટ બતાવી દેજો. એની અંદર જો ઉપરથી તમે જોઈ શકો છો વિકાસ જોવાનો, ગ્રીનરી તમે જુઓ, એનું ફ્લાવરિંગ પણ તમે જોઈ શકો છો. તમામ પાકની અંદર આપણી ઓર્ગેનિક દવાનું રિઝલ્ટ તમને જોરદાર મેળવી આપીશું. બરાબર. તો ખેડૂત મિત્રો, આ દવા વાપરીને તમે ખુશ છો ને?
ખુશ.
બરાબર. તો thank you so much, તમે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ ધન્યવાદ. ઓકે, જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.